વડોદરા જિલ્લાના સાવલીમાં ઓવરલોડ રેતી માફિયાઓ પર ખાનખનીજ વિભાગે સપાટો બોલાવ્યો ચાર ડમ્પર ઝડપી પાડ્યા વડોદરા જિલ્લાનું સાવલી વિસ્તાર છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર રેતી ખનન અને ઓવરલોડ પરિવહનની સમસ્યાથી રહેવાસીઓ માટે માથાનો દુખાવો અને ચિંતાનો વિષય બન્યો છે આ વચ્ચે આજે વડોદરા ખાનખનીજ વિભાગે મોટી અને નોંધપાત્ર કાર્યવાહી કરીને માફિયાઓમાં ખળભળાટ મચાવી દીધો છે મળતી વિગતો મુજબ મોક્સી ભાદરવા રોડ પર ખનન વિભાગની ટીમે અચાનક ચેકિંગ ડ્રાઇવ હાથ ધરી હતી દરમિયાન ચાર રેતી ભરેલા ડમ્પરોને રોકી તેમની તપાસ કરવામાં આવી તપાસમાં તમામ ડમ્પરોમાં મંજૂરી કરતાં વધુ રેતી ભરેલી હોવાની સ્પષ્ટ પુષ્ટિ થતાં તાત્કાલિક ચારેય વાહનોને જપ્ત કરવામાં આવ્યા જપ્ત કરાયેલા ડમ્પરોને ભાદરવા પોલીસ મથકે ખસેડવામાં આવ્યા છે અને ખાનખનીજ વિભાગ દ્વારા વાહનચાલકો તેમજ માલિકો સામે યોગ્ય દંડની પ્રક્રિયા તથા આગળની કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે વિભાગના સૂત્રોના જણાવ્યા મુજબ વિસ્તારમાં લાંબા સમયથી ચાલતા ઓવરલોડ રેતી પરિવહનને કારણે રોડ ટ્રાફિકમાં જોખમ વધતો હતો તેમજ કુદરતી ખનીજ સંપત્તિનો મોટા પાયે દુરુપયોગ થઈ રહ્યો હતો આ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે કડક ચેકિંગ ડ્રાઇવ ચાલુ રાખવામાં આવશે અને ભવિષ્યમાં વધુ મોટી કાર્યવાહી થવાની શક્યતા દર્શાવવામાં આવી છે આ અચાનક કાર્યવાહીથી ગેરકાયદેસર રેતી પરિવહન સાથે સંકળાયેલા તત્વોમાં ભય વ્યાપ્યો છે સ્થાનિક લોકોનું માનવું છે કે આવા નિયમિત ચેકિંગ અને કડક કાયદાકીય પગલાં લેવાતા રહી તો વિસ્તારમાં રેતી માફિયાઓની દાદાગીરીમાં સ્પષ્ટ ઘટાડો જોવા મળશે રિપોર્ટર અંકિત પરમાર સાવલી વડોદરા